નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ ઓગણીસ લાખ સત્તાણું હજાર ત્રણસો બોતેરની મત્તાની માતબાર રકમ નહીં ચૂકવી ઉઠમણું કરનાર આરોપી વેપારીને આસામ રાજ્યના ગોરેશ્વર ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. આ કામના ફરિયાદી શ્રી રાજેશ ઇન્દ્રચંદ શેઠિયા, તે શેઠિયા માર્કેટિંગ પ્રોપરાઇટર, દુકાન નંબર એ બસો બાર, ડીએમડી લોજિસ્ટિક પાર્ક, સારોલી ખાતે કપડાના વેપાર કરતા હોય અને આ કામના આરોપી વેપારી સપન વિશ્વાસ, તે સાવિત્રી ટેક્સટાઇલના પ્રોપરાઇટર, દુકાન નંબર ત્રણસો દસ, ત્રીજો માળ, ગોલ્ડન હુડ હોલ, ફેન્સી બજાર, ગુવાહાટી, આસામ તથા અમરીના વિશ્વાસ, તે સાવિત્રી ટેક્સટાઇલના વહીવટી કરતા, દુકાન નંબર ત્રણસો દસ, ત્રીજા માળે, ગોલ્ડન હુડ હોલ, ફેન્સી બજાર, ગુવાહાટી તથા કમલ ભંસાલી, તે સાવિત્રી ટેક્સટાઇલ, દુકાન નંબર એક હજાર પાસઠ, અંબાજી માર્કેટ, રિંગ રોડ, સુરતના હોય એકબીજાની મદદગારી ફરી અગાઉથી જ ફરિયાદી તથા તેમની સાથે છેતરપિંડી કરવાનું કાવતરું રચી દલાલ કમલ ભંસાલી નાઓએ સામેથી ફરિયાદીશ્રીનો સંપર્ક કરી ફરિયાદીશ્રી સાથે મીઠી મીઠી વાતો કરી વિશ્વાસ અને ભરોસામાં આરોપી વેપારી સપન વિશ્વાસ, તે સાવિત્રી ટેક્સટાઇલના પ્રોપરાઇટર અને અમરીના વિશ્વાસ, તે સાવિત્રી ટેક્સટાઇલના વહીવટકર્તા નાઓએ ફરિયાદી પાસેથી દલાલ કમલ ભંસાલી નાઓ મારફતે ટુકડે ટુકડે કરીને અલગ અલગ બિલથી કુલ ત્રેવીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો બોતેરની મત્તાનો સાડી અને લેડીઝ સૂટનો કાપડનો માલ મંગાવેલ, જેમાં શરૂઆતમાં ત્રણ લાખ પચાસ હજાર ચૂકવી આપી બાકીના ઓગણીસ લાખ સત્તાણું હજાર ત્રણસો બોતેર આજ દિન સુધી નહીં ચૂકવી અલગ અલગ વાયદાઓ કરી ગલ્લા તલ્લા કરી પોતાની દુકાન બંધ કરી ઉઠમણું કર ભાગી જનાર ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ વગેરે બાબત સારોલી પોલીસ સ્ટેશન ઇપીકો કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો બે બી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ અને મદદનીશ police commissioner Shri B division સાહેબ નાઓએ સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગત બનતા જુદા જુદા ઉઠમણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યોમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને પકડી પાડવા માટે આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના police inspector Shri S R Vekariya સાહેબ નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા માટે police sub inspector S B Nakum સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસ આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી આરોપી સપન વિશ્વાસ, તે સાવિત્રી ટેક્સટાઇલના પ્રોપરાઇટર, દુકાન નંબર ત્રણસો દસ, ત્રીજા માળે, ગોલ્ડન હુડ હોલ, ફેન્સી બજાર, ગુવાહાટી નાઓ પોતાની દુકાન બંધ કરીને હાલમાં આસામ રાજ્યના તમુલપુર જિલ્લાના ગોરેશ્વર શહેર ખાતે હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસ આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક આસામ ખાતે તપાસમાં જવા માટે એક team police sub inspector S B Nakum સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ ધરમશીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે સપન વિશ્વાસ, તે સાવિત્રી ટેક્સટાઇલના પ્રોપરાઇટર નાઓને આસામ રાજ્યના ગોરેશ્વર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.